ભાવનગરના સ્ટેટ વિજિલન્સનો દરોડો, દેશી દારૂના કોથળા સાથે પાંચ આરોપીઓને ઝડપી લીધા. ભાવનગર શહેરના કુંભારવાડામાં આવેલ લિયાકત અલીની દરગાહ પાસે આવેલ રહેણાંકીય મકાનમાં સ્થળે સવારે સ્ટેટ વિજિલન્સ સ્કોડે દરોડો પાડી દેશી દારૂ કોથળા ભરેલ મુદ્દામાલ સાથે કુલ પાંચ આરોપીને ઝડપી લઈ બોરત તળાવ પોલીસ સ્ટેશનમાં લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરતા ખેડૂતવાસમાં રહેતા એક શખ્સનું નામ ખુલવા પામ્યું હતું. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.